સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મ રથયાત્રા limbdi શહેરના આંગણે આવતા સ્વાગત કરવામાં આવ્યું. ક્ષત્રિય સમાજ દ્વારા જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. પરસોત્તમ રૂપાલા સાથે સમાજમાં રોષ યથાવત છે. ભાજપ વિરુદ્ધ મતદાન માટે શપથ પણ લેવડાવ્યા છે.
જે પરસોત્તમભાઈએ ત્યાં વાણી વિલાસ કર્યો, અમે છેલ્લા એક મહિનાથી બિલકુલ શાંતિથી અમે એમની સાથે સાહેબ રજૂઆત કરતા હતા, રેલી કરી, આ કરી કે ભાઈ તમારે ફક્ત એક પરસોત્તમભાઈની ટિકિટ આપ રદ કરી નાખો તો આ પ્રશ્ન સોલ્વ થઈ જાય. એક બાજુ સાહેબ ત્રેવીસ કરોડના રાજપૂતો છે, એ રાજપૂતો છે અને એક બાજુ પરસોત્તમભાઈ છે, તો તમે પરસોત્તમભાઈ એક ટિકિટ કરો તો તમને ફેર બે ટિકિટ કઈ રીતે તમે આ કરી નાખો. પણ છતાં તમને કહું એ લોકોએ અમારું ધ્યાન ન લીધું. કદાચ એમને ગમે એમને અંડર એસ્ટિમેટ કર્યા છે કે કદાચ કોઈ સત્તા અને સંપત્તિના મદમાં હશે, એટલે અમારે ન છૂટકે ઓગણીસ તારીખનું અમે એને અલ્ટિમેટમ આપી દીધું છે કે આજદી સુધી અમને ફક્ત પરસોત્તમ વાંધો, હવે અમને ભાજપ સામે વાંધો છે. અમે ખુલ્લેઆમ ભાજપની વિરુદ્ધમાં સાહેબ વોટ કરો, કારણ કે તમે રાજપૂત સમાજના વોટ છે ને, વોટ તમે એ ગણતા નહીં, પણ રાજપૂત સમાજનો એક એક વોટ તમને છે ને વીસ પચીસ પચીસ વોટ તમને અત્યારે અપાવતો હતો ભાજપમાં. આજે એ બધા વોટ તમને કોને અમે તમારા વિરોધ પાર્ટીમાં જે પણ ચાહે આમ આદમી પાર્ટી હોય કોંગ્રેસને અમે અપાવશું અને તમને જમીન ઉપર લાવવા માટેનો અમે જે ધર્મરથ લઈને અમે નીકળ્યા છીએ ને અમને જે અઢારે વર્ણનો જે પ્રતિસાદ મળ્યો છે અભૂતપૂર્વ છે, કારણ કે બધા આ તમારાથી ગરે છે, પણ એ લોકો ગોતતા હતા કે ભાઈ કોણ આનું લીડિંગ કરે. તો રાજપૂત સમાજે સાહેબ આવા ઝંડો પકડી લીધો છે અને અઢાર વર્ણ અમારી સાથે છે, એટલે આનું તમને છે ને તમારી વિરુદ્ધમાં ચૂંટણીમાં આઠ તારીખે જબરજસ્ત તમારા વિરુદ્ધનું વોટિંગ થવાનું છે અને તમે જે ધારો છો એ તમને લીડ નહીં પણ તમે સો ટકા હારવાના છો. આપને ખ્યાલ છે કે પરસુ
કઠલાલમાં.